શબ્દ વિનાની સુરતા આંધળી, કહો ક્યાં જઈ ઠેરાય? દ્વાર પામે નહીં સદગુરુનું, ત્રણ લોક ફરી અથડાય. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, આજે સુરતા વિશે વાત કરવી છે. જો કે સુરતા એ વાણીનો વિષય નથી, એ તો અનુભૂતિનો વિષય છે, એટલે વાણી દ્વારા એનું વર્ણન થઈ ના શકે. પણ સંતોની વાણીના આધાર પુરાવો થકી આપણે એનો થોડો આસો ખ્યાલ મેળવી શકીએ. તો આપણો પ્રશ્ન એવો છે કે સુરતા એટલે શું, સુરતા કોને કહેવાય? અને આ વાત આપણે વ્યવહારિક રીતે જ સમજાવી શકીએ. બે પ્રેમીઓના પ્રેમને કેમ જાણવો કે કેવો પ્રેમ છે, કેટલો પ્રેમ છે, એની અનુભૂતિ શું છે? ત્યાં તો બસ ખૂબ જ પ્રેમ છે એટલું જ આપણે કહી શકીએ. એ પ્રેમની અનુભૂતિ તો એ બે પ્રેમી પાત્રોને થતી હોય છે. પણ સુરતાને સમજવા માટે આપણે એવું કહી શકીએ કે વિષય ભોગને ભોગવતી વૃત્તિઓ, બહાર ભટકતી વૃત્તિઓ વિષયોના રસમાંથી વળીને પોતા પદમાં સ્થિર થાય અને જે નામને વરે, શબ્દ સાથે વરે છે, ત્યારે તે સુરતા બને છે. અને સુરતાના શબ્દની સાથે લગ્ન સદગુરુ કરાવે છે. સવારામ બાપાએ કીધું છે ને કે સંયમ વર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા નાર, મરજીવા હશે તે વિવાહ માણશે, જેને મળ્યો હોય લક્ષ લગાર. આ સુરતા શબ્દના વિવાહની ભૂમિકા એ સદગુરુના દેશમાં એટલે કે સદગુરુની સમજણથી રસાય છે. કન્યા વરને વરી જાય છતાં કોઈને ખબર પણ ન પડે એવી આ આંતરિક ઘટના છે. અને જેમ ઘરમાં શાંતિ સ્થાપવા માટે પતિ પત્નીનો મેળ હોવો જોઈએ. આપણે નથી કહેતા કે નર નારીના એક મતા તો સ્વર્ગાપુરમાં સતા, એમ આ ઘટમાં ભીતરમાં શાંતિ સ્થાપવા માટે પણ સુરતા અને શબ્દનો મેળ હોવો જોઈએ. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર અંતકરણ કહેવાય છે. આ ચારેય મળી અને પરમાત્માના નામમાં લાગે ને એને સંતો સુરતા કહે છે. ટૂંકમાં ચિત્તનો તાર એક જ વિષયમાં એટલે કે પરમાત્માના નામમાં સંધાઈ જાય તેને સુરતા કહેવાય છે.
હવે સુરતાની સામાન્ય વ્યાખ્યા તો આપણે સમજ્યા, પણ હવે આ સુરતા જાગે કેમ? તે પોતાના સ્વરૂપને શોધવાની વાત આવે ત્યારે અમુક હદ સુધી બુદ્ધિ લઈ જાય, પણ પછી એની હદ આવે ત્યાં બુદ્ધિના સકડા હાલતા બંધ થઈ જાય છે. પછી સદગુરુનું શરણ લેવું પડે છે અને સદગુરુ સુરતાને જગાડે છે. સુરતા આપણી જાતે નથી જાગતી. આપણી જાતે જો સુરતા જાગતી હોત તો સદગુરુની જરૂર જ ન પડે ને. સુરતાને સદગુરુ જગાડે છે અને સુરતાને જગાડે છે એનું પ્રમાણ પણ મળવું જોઈએ, નહીતર તો પછી ગુરુ કરવાનો પણ કોઈ અર્થ નથી. આપણે સદગુરુ ધારણ કરી લઈએ, દીક્ષા લઈ લઈએ, નામ ઉપદેશને ગુરુ મંત્ર મેળવી લઈએ અને એ ગુરુ થઈ જાય, પણ આપણી અંદર સદગુરુના ચેતનરૂપી દીદાર ન થાય ત્યાં સુધી બધું નકામું છે. પ્રમાણ મળે પછી જ બધું સાચું. તો તો જીવણ સાહેબે સત્તર ગુરુ કર્યા હતા અને છતાં પણ જીવણ સાહેબને એવું કાંઈ પ્રમાણ ન દેખાયું ત્યાં સુધી જીવણ સાહેબે હા ન પાડી. એના ભીતરમાં કોઈ ચેતન સ્વરૂપની ઝાંખી ન થઈ, એવી કોઈ અલૌકિક અનુભૂતિ ન થઈ ત્યાં સુધી જીવણ સાહેબે માન્ય ન રાખ્યું. એમણે એમ જ કહ્યું કે ના, એમ નહીં, આમ કેમ, આવું કેમ? એમના સંશયો ટળ્યા નહીં. અને આપણે પણ આ વાત વિચારવા જેવી છે. ભલે આપણે જીવન સાહેબની કક્ષાએ ન હોઈએ, પણ સદગુરુ તો ગુરુપદની શક્તિ ધરાવે છે ને, તો દીદાર થવા જોઈએ. જીવન સાહેબને અઢારમાં ગુરુ ભીમ સાહેબ મળ્યા પછી એની ઘટ ભીતર અજવાળા થઈ ગયા એવી અનુભૂતિ થઈ કે જીવન સાહેબ તરત બોલી ઉઠ્યા કે અજવાળું અજવાળું રે, આજ ગુરુજી તમે આવ્યા ને મારે અજવાળું રે. એમ આપણને પણ કાંઈક પ્રમાણ મળવું જોઈએ. આપણે સદગુરુ પાસેથી નામ, બોધ, ગુરુમંત્ર બધું લઈ લઈએ અને જો કાંઈ જ અનુભૂતિ ન થાય તો પછી એમાં ત્રણ કારણો બહાર તરી આવે છે. નંબર એક, કાં તો સદગુરુ બધા શિષ્યોને બધું સામર્થ્ય આપતા નથી. નંબર બે, કાં તો એમની પાસે નથી. અને નંબર ત્રણ, કાં તો શિષ્ય કાચો કુંભ છે. હવે ગુરુના આપણે કોઈ અવગુણ નથી જોવા, એટલે નંબર એક ને નંબર બે આપણે છોડી દઈએ, એના વિશે કાંઈ આપણે નથી કહેવું, એમાં નથી પડવું. પણ નંબર ત્રણ ઉપર વાત કરીએ તો પણ જો શિષ્ય કાચો કુંભ છે, લાયકાત વગરનો છે, એનામાં પાત્રતા નથી, આપણે સમજી લઈએ કે લખમણ કાચો પારો જાણજે, જેવા તેવાથી જીરવો ન જાય, પાત્ર છે સોટું ને વસ્તુ છે મોટી, ઠામ વિના નો ઠેરાય. આપણે માની લઈએ, આપણે કહીએ છીએ ને કે સિંહણનું દૂધ સોનાના પાત્રમાં ઝીલી શકાય, એવી આ વાત છે. પણ મારું કહેવાનું એ છે કે જો શિષ્ય કાચો કુંભ છે તો પછી ટકોરા મારીને કેમ ચકાસતા નથી? એવા કાચા પાકા શિષ્ય કરવાની ગંગા સતીબાઈએ ના પાડી છે કે કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ ને સમજીને રહીએ ચૂપ રે, મરને આવીને દ્રવ્યનો ઢગલો કરે ને ભલે ને હોય મોટો ભૂપ. ગમે એવો માણસ હોય, રાજા પોતે હોય, પણ જો એ પાત્રતા ન ધરાવતો હોય તો એને બોધ ન આપવો, એવું ગંગા સતી કહે છે. આમ ગંગા સતી ના પાડી છે કે પાત્રતા વગરના શિષ્યને બોધ ન આપવો. પણ હવે બોધ આપ્યા પછી એનું પૂરેપૂરું ઘડતર થવું જોઈએ. કાસા ઘડાની જેમ રઝળવો ન જોઈએ, કારણ કે તમારા શરણે આવ્યો છે, તમારું શરણ સ્વીકાર્યું છે, તમે એને શિષ્ય તરીકે સ્વીકાર્યો છે, માટે એના મુકામ સુધીનો પૂરો નકશો એને બતાવવો જોઈએ. બંધ બારણામાં ઉપદેશ આપવામાં આવે છે ત્યારે શિષ્યની સુરતા મહદ અંશે પણ જાગૃત થઈ જવી જોઈએ. મન અમનન મન અમન બની જવું જોઈએ. હવે વાત રહી સુરતા જાગ્યાના પ્રમાણની, તો બોધ ગ્રહણ કરતી વખતે જ એનું પ્રમાણ દેખાઈ જાય છે. જો તમારી સુરતા જાગૃત થઈ હોય તો તમને સદગુરુનું પિંડ દેખાય નહીં, સદગુરુનું શરીર ન દેખાય. પણ ત્યારે તમને સદગુરુ તેજ સ્વરૂપે દેખાય, સદગુરુ તમને દિવ્ય પુંજ સ્વરૂપે દેખાય, અગર તો સદગુરુ તમને જ્યોતિ સ્વરૂપે દેખાય. આવું કાંઈક તો પ્રમાણ દેખાય જ કે કે સદગુરુનું દિવ્ય નૂર મારામાં ઉતરી રહ્યું છે અને મારું સ્વરૂપ એમાં સમાઈ રહ્યું છે. આવી અનુભૂતિ થવી જોઈએ. હાચા સદગુરુ તમારી સુરતાને જગાડીને તમારા સ્વરૂપનું ભાન કરાવે છે કે જો આ તારું સ્વરૂપ છે અને તું અહીંથી આવ્યો છે અને અહીં તારે જવાનું છે. સદગુરુ શિષ્યને હાચી ભક્તિ કોને કહેવાય એનું જ્ઞાન કરાવે છે, ધ્યાનની રીત બતાવે છે અને ભક્તિ સાચી ભક્તિ બતાવે છે. અને પછી જે કાંઈ કરવાનું છે તે શિષ્યએ કરવાનું છે. સદગુરુએ બતાવેલા રસ્તે રહેણીમાં રહીને ચાલે, પરિપૂર્ણ વચનનું પાલન કરીને શિષ્ય જ્યારે પરિપક્વ બને અને જન્મ મરણની સમગ્ર વિધિ જાણે, પછી જ એની ભક્તિમાં પાકો રંગ આવે છે. પછી એનો જીવભાવ છૂટી જાય છે. પછી જ એને ગુરુ જ્ઞાન પૂર્ણ રીતે સમજાય છે કે ગુરુ સાથે આપણે દેહ સંબંધ એટલે કે દેહના નાતે નથી જોડાતા, પણ બ્રહ્મના નાતે બ્રહ્મ સંબંધે જોડાયા છીએ. એટલે સદગુરુનું સ્થાન સર્વોપરી છે એવું એને સમજાય. આવી જ્યારે શિષ્યને પ્રતીતિ થાય પછી શિષ્ય સદગુરુ માટે કાંઈ પણ કરવા તૈયાર થાય છે. પણ આ ભૂમિકા સુધી શિષ્યને પહોંચાડવો એ સદગુરુનું કામ છે અને સદગુરુની ફરજ છે. આ ભૂમિકાએ પહોંચ્યા પછી શિષ્ય કહે છે કે સબ ધરતી કાગજ કરું, લેખીને કરું વનરાય, સાત સમદર કી સાય કરું, ગુરુ ગુણ લિખા ન જાય. આખી ધરતીનો કાગળ બનાવું, સમગ્ર વનરાયની કલમ કરું અને સાત સમુદ્રના જળની સાય કરું, તોય હે ગુરુ તારા પૂરા ગુણ લખી ન શકું. એવડો તારો મારા ઉપર ઉપકાર છે. હું તારો જન્મો જન્મનો ઋણી છું. તારા ચરણોમાં કોટી કોટી વંદન છે. સદગુરુ ભગવાનની જય.